Savarkundla એપીએમસીમાં હડતાલનો આખરે અંત આવેલો છે અને ફરીથી જાહેર હરાજીઓ શરૂ થતા ખેડૂતોમાં આનંદની લાગણી વ્યાપેલી છે. સાવરકુંડલા એપીએમસીમાં ચાર દિવસની હડતાલમાં ખેડૂતો વેપારીઓ વચ્ચે સર્જાયેલી મડાગાંઠ ઉકેલાઈ જતા હડતાલનો અંત આવેલો છે અને ફરી યાર્ડ શરૂ થતા જાહેર હરાજી શરૂ થઈ ગઈ છે અને શીંગ, કપાસ સહિતની ખેત પેદાશોની હરાજીનો શુભારંભ થયેલો હતો. આ છે amreli જિલ્લાનું Savarkundla A P M C centre. Savarkundla A P M C centre શુક્રવારે ખેડૂત સાથે અશોભનીય વર્તન કરતા વેપારીને નોટિસ આપવા બદલ વેપારીઓએ વીજળી હડતાલ પાડેલી હતી, જેનો ગઈકાલે સુખદ અંત આવતા આજથી ફરી સાવરકુંડલાનું માર્કેટિંગ યાર્ડ ધમધમતું થઈ ગયેલું હતું અને યાર્ડમાં કપાસ, મગફળી સહિતની ખેત પેદાશોથી યાર્ડ ઉભરાઈ ગયેલું હતું. ખેડૂતોના ત્રણ ચાર દિવસથી પડેલા ખેતીના પાકોની હરાજી થઈ જતા બહાર ગામડામાંથી આવેલા ખેડૂતોના માલના પૈસા છૂટા થયાનો હાશકારો ખેડૂતો અનુભવી રહ્યા છે.
મારું ગામ છે ટીંબી, જાફરાબાદ તાલુકાનું. કાદરશાહ મોહબ્બત શાહ મારું નામ છે. હું સિંગ લઈને આવ્યો હતો તો મારો સિંગનો ભાવ અહીંયા તેરસો એંસી રૂપિયા મને મળેલો છે આજે. ને હડતાલ ત્રણ ચાર દિવસથી બંધ હતું યાર્ડ, તો આજે ખુલી ગયું છે રાબેતા મુજબ. તો ચાર દિવસથી માલ મારો ઘરે પડ્યો હતો, તો આજે હું લઈને આવ્યો તો તેરસો એંસી મને ભાવ સિંગનો આવ્યો છે.
ખુશ છો ને?
હા, હું રાજી છું. તેરસો ને એંસી રૂપિયા બરાબર વ્યાજબી ભાવ છે.
મારું ગામ બારડા છે. મારું નામ મનહરભાઈ બાવસનભાઈ માલાણી છે ને હું સિંગ લઈને આવ્યો હતો. સિંગમાં ભાવ મારે બારસો ને અઠ્ઠાવીસ રૂપિયા આવ્યા છે અને સિંગમાં ચાર દિવસ આ હરાજી આ બધી માર્કેટ બંધ હતું, જે વાંધો હોય જે વાંધાને કારણે એટલે બંધ હતું અને મારું ચાર દિવસ માલ અહીંયા પડ્યો હતો.
નિરાકરણ આવી ગયું.
હા, એ અત્યારે એનો છુટકારો આવ્યો છે બે દિવસ.
સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડ છેલ્લા ત્રણ ચાર દિવસથી હડતાલના કારણે બંધ રહેતા મગફળીનો ભાવ પણ ખેડૂતોને પોષણક્ષમ આવ્યો હોય બારસોથી લઈ અને ચૌદસો સુધીના ભાવો મળતા ખેડૂતોને હાશકારો થયેલો છે. ત્યારે છે ગીર સોમનાથ જિલ્લામાંથી કપાસ લઈને આવેલા ખેડૂતોને કપાસનો ભાવ ઓછો મળ્યો હોવાનો અહેસાસ અનુભવેલો હતો.
મારું નામ નાથાભાઈ, ગામ ઝાખિયા. કપાસ લઈને આવ્યો હતો ચાર ગાંહડી.
શું ભાવ આવ્યો?
ભાવ બારસો ને સાઠ.
યાર્ડ શરૂ થઈ ગયું હવે,
હા, ઈયળ આજ ખુલ્યો છે.
રાહત છે ભાવથી?
ભાવથી તો શું રાહત છે?
નહીં,
ના ના,
કેટલો આવવો જોઈએ?
ભાવ તો પંદરસો જેવું આવવું જોઈએ ને.
તો કેટલો આવ્યો?
સાડી બારસો, બારસો સાઠ.
કપાસ લઈને આવેલા ખેડૂત નાથાભાઈને બારસો ને સાઠ જેવો ભાવ મળ્યો હતો અને યાર્ડના શુભારંભમાં કપાસનો ભાવ ગગડ્યો હોય તેવી અનુભૂતિ ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી જતીન માલાણીએ આજે ખુલતા બજારના ભાવ અંગે જણાવ્યું હતું કે
savarkundla માર્કેટ યાર્ડમાં મગફળી, કપાસ, અનાજ અને તલ જીરુની આવક ચાલુ થઈ છે. એમાં મગફળીમાં બાવીસોથી પચીસો મણની આવક છે. એમાં બારસોથી ચૌદસો ને એંસી લગી મગફળી જાય. કપાસમાં એક હજારથી પંદરસો મણની આવક થઈ છે. એમાં અગિયારસોથી સાડા ચૌદસો લગી કપાસ જાય છે.
આજે રાબેતા મુજબ હરાજી.
અને આજે રાબેતા મુજબ હરાજી થઈ ગઈ છે, કોઈ પણ એની ફરિયાદ આવેલ નથી.
છેલ્લા ત્રણથી ચાર દિવસથી સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડ શરૂ થયેલું છે અને બાવીસોથી પચીસો મણ મગફળીની આવકમાં બારસોથી ચૌદસો સુધીના ભાવો ખેડૂતોને મળ્યા છે. જ્યારે કપાસની એક હજારથી પંદરસો મણ આવક થઈ અને એક હજારથી લઈ ચૌદસો પચાસ સુધીના કપાસના ભાવ ખેડૂતોને મળ્યા છે. પણ મગફળીમાં ખેડૂતોને રાહતના ભાવો મળ્યા, પણ કપાસના ભાવમાં ઘટાડો થતા ખેડૂતો ચિંતિત બન્યા છે.